ChhotaUdepur જિલ્લામાંથી માર્ગ સુવિધાઓની જે અત્યંત કફોડી હાલત છે અને છેવાડાના ગામોને જોડતા માર્ગોની દુર્દશા અને તંત્રની ઉદાસીનતા સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ChhotaUdepur જિલ્લાના છેવાડાના અંબાલાથી હાઈવેને જોડતા રસ્તાની હાલત અત્યંત ખરાબ છે. આ રસ્તો નકામલી, હરપાલપુરા અને અન્ય 10 જેટલા ગામોને જોડે છે. આ રસ્તા પર એક નદી આવેલી છે, જ્યાંનો લો લેવલ કોઝવેનો એક ભાગ તૂટી ગયો છે, જેથી આ રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ જતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ તૂટેલા કોઝવેનું પંચાયત માર્ગ અને મકાન વિભાગે એક વર્ષ પહેલા જ રિપેરિંગ કરાવ્યું હતું, પરંતુ તે ફરીથી તૂટી ગયું છે. વિભાગના અધિકારીઓએ તૂટેલા ભાગમાં માત્ર પથ્થરો પૂરી અને લેવલ કરવાનો પ્રયત્ન કર્યો. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ રીતે પૂરેલા પથ્થરોને કારણે કોઈ બાઇક ચાલક કે ફોર વ્હીલર ચાલક સ્ટીયરિંગ પરનું કાબુ ગુમાવે તો સીધા ખાડામાં પડી શકે છે અથવા તો જીવ પણ ગુમાવી શકે છે.
ગઈ સાલે તાર રિપેર કર્યું હતું અને ફરી તૂટી ગયું છે.
અહીંયા પાણી કેટલું આવી જાય છે?
અહીંયા તો બહુ પાણી આવે. ત્રણ આગળ ત્રણ નાની નાની નદી મિલાય છે.
સરકાર પાસે શું માંગણી છે તમારી?
આ પુલ થોડું થઈ જતો હોય તો સારું.
અને અહીંયા પાણી આવી જાય તો લોકો ઘેરાઈ જાય છે.
આ તો રાત્રો આ બાજુ રોકાઈ જાય અને પેલા સ્કૂલ વાળા તો ફરીને આ બાજુ આવે તો નંદી આવેલી હોય પછી આ બીજા ગામમાં રહેવા જતા રહે.
ગ્રામજનોએ ChhotaUdepur જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને કોઝવેના સમારકામ માટે વારંવાર રજૂઆત કરી છે, છતાં અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. તંત્રને જગાડવા માટે લોકોએ કોઝવે પર ભેગા થઈ અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા.
તમારી.
અમારા સરકાર પાસે પુલ બનાવવાની માંગણી, અમે કેટલી અરજી આપી પણ કોઈ જોગવાઈ કરતા નહીં સરકાર.
ChhotaUdepur તાલુકાના છેવાડાના ગામો અને મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા આ ગામોનો વિકાસ ક્યારે થશે તે જોવું રહ્યું. આ મુદ્દે તંત્ર સત્વરે કોઈ નક્કર પગલાં ભરે તે અત્યંત આવશ્યક છે. રફીક ડણીવાલા, GSTV, Chhota Udepur.